જામનગરમાં મહાવીરસ્વામી ભગવાનનું બે હજાર છસો બાવીસમું જન્મ કલ્યાણક નિમિત્તે સમસ્ત jamnagar જૈન સંઘ દ્વારા પૂજ્ય જગતશેખર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં ભવ્ય શોભાયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં જીનશાળાના બાળકો, બહેનો અને સમસ્ત જૈન સમાજના લોકો જોડાયા હતા અને ખૂબ ધામધૂમપૂર્વક ભગવાન મહાવીર સ્વામીના જન્મજયંતિની ઉજવણી કરવામાં આવી હતી. આ તકે વિસાશ્રીમાળી પ્રમુખ ભરતભાઈ વસા, પેલેસ જૈન સંઘના મહેશભાઈ મહેતા, સમસ્ત જૈન સમાજના વિજયભાઈ શેઠ, દેવબાગ જૈન સંઘના નિલેશભાઈ શાહ, જૈન અગ્રણી ભરતભાઈ પટેલ, સમસ્ત જૈન સંઘના પ્રમુખ નિલેશભાઈ કગથરા, હાલારી વિસાશ્રીમાળી સ્થાપકના પ્રમુખ રાજુભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા.
મારું નામ ચંદ્રેશ દોશી, હું વિસાશ્રી પાડી તપસ જ્ઞાતિ પાઠશાળા સંઘનો સેવક છું. આજે ચૈત્ર સુદ તેરસ એટલે કે ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસ. આજે સારા વિશ્વમાં ભગવાન મહાવીર સ્વામીનો જન્મદિવસ જૈનો દ્વારા ઉજવવામાં આવે છે. આજના દિવસે ખૂબ જ જૈનોમાં ઉત્સાહ અને ઉમંગ હોય છે. આજે જ્યારે વિશ્વ આખામાં આ જન્મદિવસ મનાવી રહ્યો હતો ત્યારે જામનગરમાં આજે ભવ્યાતિ ભવ્ય અમે રથયાત્રા અત્યારે કાઢી કાઢીએ છીએ. અત્યારે અમારે ત્યાં પન્યાસ પ્રવર જગતશેખર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આજે સમસ્ત જૈન જામનગરના જૈન સંઘો એક થઈ અને આ રથયાત્રાનું આયોજન કરેલું છે. આ ભવ્યાતિ ભવ્ય રથયાત્રામાં જીનશાળાના બાળકો, બહેનો દ્વારા બે કળશ તેમજ અંદર દસ બગીઓ હોય છે, અંદર નવ સાંઢિયા ગાડી છે, વિશાળ સંખ્યામાં જનમેદની છે, ચાર પાંચ બેન્ડ છે, નાસિકની મંડળી છે, તેમજ ભગવાનનો રથ છે. આ પ્રમાણે ખૂબ જ ધામધૂમપૂર્વક આજે ઉત્સાહની અને ઉમંગથી લોકો જોડાઈ રહ્યા છે. આજનો ભક્તિભાવના ખૂબ જ દિવસ છે. આજના દિવસે જૈનોમાં અલગ પ્રકારનો થનગનાટ ચાલી રહ્યો હોય છે. આજે દરેક જામનગરના જૈન સંઘના દરેક મહાત્માઓ દ્વારા આજે આ સમૂહ આયોજન કરેલું છે, જેમાં જગતશેખર વિજયજી મહારાજ સાહેબની નિશ્રામાં આ બધું આયોજન કરેલું છે. તમામ સંઘના તમામ મંડળો, તમામ હોદ્દેદારો તેમજ સમસ્ત જૈન સમાજના ભાઈઓ બહેનો આજે આ રથયાત્રામાં જોડાઈ રહે છે.